Botad શહેરના સારંગપુર રોડ મહમદનગર વિસ્તારમાં ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતો ડોક્ટર ઝડપાયો. બોટાદ શહેરના સાળંગપુર રોડ મોહમ્મદ નગર વિસ્તારમાં ચાલતા બોગસ દવાખાના પર બોટાદ એસઓજી પોલીસે રેડ કરી ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતો ડોક્ટરને ઝડપી પાડ્યો. બાતમીને આધારે એસઓજી પોલીસે રેડ કરતા પ્રમાણભૂત મેડિકલ ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરી લોકોના જીવન સાથે ચેડા કરતા મળતા પોલીસે અટકાયતી પગલાં લીધા. બોટાદના મહમદનગરમાં ડોક્ટર મહેફૂઝ ખાન પઠાણ ચાંદ ક્લિનિક નામે બોગસ દવાખાનું ચલાવી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોવાનું સામે આવ્યું. સ્ટેથોસ્કોપ, ઇન્જેક્શન, એલોપેથિક દવાઓનો સ્ટ્રીપનો જથ્થો, ઓક્સીમીટર સહિતના મેડિકલના અનેક ઉપકરણો મળી રૂપિયા 10,170નો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો. ડોક્ટર વિરુદ્ધ બંધારણીય કલમ 319(2) તેમજ મેડિકલ પ્રેક્ટિશનર એક્ટની કલમ 30 હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બોટાદ જિલ્લામાં જે ડિગ્રી વગરના ડોક્ટર ઝડપાણા છે, શું છે?
ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબ અને બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કિશોર બળોલિયા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ હોય, જે અન્વયે બોટાદ જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મહર્ષિ રાવલ સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ, જે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળતા એસઓજીના અમારા ગાયત્રીબેન જોશીને બાતમી મળેલ હતી કે તાજપર ગામે રહેતા હર્ષિત બાલા નામનો એક વ્યક્તિ છે, જે કોઈ પણ જાતની મેડિકલ ડિગ્રી વગર દવાખાનું ચલાવી રહેલ છે. જેથી મેડિકલ ઓફિસરશ્રીને સાથે રાખી અને રેડ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ 41,438 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. તેમજ અન્ય એક સાળંગપુર રોડ મોહમ્મદનગરમાં રહેતા મહેફૂઝ ખાન પઠાણ, જેઓની વિરુદ્ધમાં પણ ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા હોય, જેથી તેમની વિરુદ્ધમાં પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અને મેડિકલ ઓફિસરશ્રીને સાથે રાખી અને 10,170નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. જે બંને ઈસમો વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 319(2) તેમજ મેડિકલ પ્રેક્ટિશનર્સ એક્ટની કલમ 30 મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સર, બોટાદમાં જે ડોક્ટર ઝડપાણો છે, કેટલા સમયથી ક્લિનિક ચલાવતો હતો, શું કહેશો?
આજે બંને ડોક્ટર ઝડપાયા છે તે બંને 2થી 3 વર્ષ સુધી ટૂંકમાં પ્રેક્ટિસ કરતા હતા અને એમની પાસેથી જે ડિગ્રી મળી આવેલ છે તે પણ બોગસ છે અને તેની પણ આગળની કાયદેસરની તપાસ ચાલી રહેલ છે.